વરિષ્ઠ સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લા કેળવણી મંડળ ટ્રસ્ટ સંચાલિત સેલ્ફ ફાઇનાન્સ લો કોલેજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. આજરોજ એક જ ટુર્નામેન્ટની આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટા ભાગની લો કોલેજોના વિદ્યાર્થીઓએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો, જેમાં દેવરાજ લો કોલેજ, કોટંબી લો કોલેજ, બાલાજી લો કોલેજ તેમજ ડભોઈ સેલ્ફ ફાઇનાન્સ લો કોલેજની ટીમોએ ક્રિકેટ મેચમાં ભાગ લીધો હતો. Self Finance Law College of Dabhoi તેમજ અન્ય લો કોલેજ સ્ટાફના સંયુક્ત પ્રયાસથી આ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને તમામ લો કોલેજના વિદ્યાર્થીઓને આયોજનમાં ભાગ લેવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. સાથે સાથે તેઓએ જણાવ્યું હતું કે સૌ પ્રથમ લો કોલેજ દ્વારા ક્રિકેટ મેચનું સફળ આયોજન કર્યું છે અને આવનારા સમયમાં પણ આ જ પ્રકારના આયોજન કરવામાં આવશે. આજની આ ટુર્નામેન્ટની મેચમાં ચાર ટીમો વચ્ચે જંગ ખેલાયો હતો, જેમાં વિજેતા ટીમને મોમેન્ટો અને તમામ ખેલાડીઓને પ્રમાણપત્ર આપી તેઓનો ઉત્સાહ વધારવામાં આવશે.
આજરોજ વડોદરા જિલ્લા કેળવણી મંડળ ટ્રસ્ટ સંચાલિત સેલ્ફ ફાઇનાન્સ લો કોલેજ ડભોઈ દ્વારા આયોજિત સમગ્ર લો કોલેજીસની ટુર્નામેન્ટમાં જે કોઈ કોલેજીસ અહીંયા ઉપસ્થિત છે એવી દેવરાજ લો કોલેજ, કોટંબી લો કોલેજ, બાલાજી લો કોલેજ અને સેલ્ફ ફાઇનાન્સ ડભોઈ લો કોલેજ, આ ચાર ટીમોએ આજે અહીંયા ક્રિકેટ ટુર્નામેન્ટ માટે ભાગ લીધેલ છે. 10 ઓવરની આ ક્રિકેટ ટુર્નામેન્ટ છે. ટેનિસ બોલથી આ ટુર્નામેન્ટ રમાશે. સૌ પ્રથમવાર આ પ્રયત્ન કરી અને સેલ્ફ ફાઇનાન્સ લો કોલેજ ડભોઈના સ્ટાફ તથા સમગ્ર જે પાર્ટિસિપેટ થયેલ છે એ લો કોલેજના સ્ટાફ વતી આ ટુર્નામેન્ટને આખરી ઓપ આપી આજરોજ આ શરૂ કરવામાં આવી છે. ચાર ટીમો છે. ચાર ટીમોમાંથી જે ટીમ વિજેતા થશે તેને શિલ્ડ આપવામાં આવશે તથા દરેક ખેલાડીઓને પ્રમાણપત્ર પણ અહીંયાથી આપવામાં આવશે. આ એક આત્મીયતા વધે અને ઇન્ટર કોલેજીસ જે છે એ કોલેજીસની વચ્ચે એક સેતુ બંધાય એ હેતુથી જ આ ટુર્નામેન્ટ રમાડવામાં આવે છે. અને આ ભવિષ્યના વકીલો છે કે જેઓ ગ્રેજ્યુએટ થયા પછી બહુ કદાચ દોડતા ન હોય, કસરત ન કરતા હોય, એવાને પણ થોડોક ફાયદો થશે અને આ ટુર્નામેન્ટ ખૂબ સારી રીતે પૂર્ણ થાય એવી હું શુભેચ્છા પાઠવું છું.